आप देख रहे हैं Praja Hitaishi न्यूज। Praja Hitaishi के डिजिटल मीडिया प्लेटफॉर्म पर आपका हार्दिक स्वागत है। हमारे साथ बने रहने के लिए धन्यवाद।
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા 76મી પ્રજાસત્તાક દિનની ઉજવણી સિલ્વર સ્ટોન સોસાયટી, જમાલપુર, નવસારી ખાતે કરવામાં આવી, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તેમજ સિલ્વર સ્ટોન સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ધ્વજવંદન, રાષ્ટ્રગાન અને યોગના કાર્યક્રમો કરવામાં આવ્યા, જેમાં ઉપસ્થિત મહેમાનમાં જિલ્લા કોઓર્ડિનેટર ગાયત્રીબેન તલાટી, યોગ કોચ રસવંતીબેન, યોગ કોચ રવિ પરમાર, યોગ ટ્રેનર, યોગ સાધક સહિત એડવોકેટ નરેશકુમાર પાસવાલા, ઇન્ચાર્જ રમેશભાઈ પટેલ, પત્રકાર રવિન્દ્રભાઈ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ધ્વજવંદન, રાષ્ટ્રગાન પછી યોગના કાર્યક્રમો, યોગ પ્રાણાયામ અને સૂર્ય નમસ્કાર કરવામાં આવ્યો હતો. સિલ્વર સ્ટોન સોસાયટીના પ્રમુખ, ઉપપ્રમુખ દ્વારા યોગના કાર્યક્રમમાં સંપૂર્ણ સહકારની ખાતરી આપવામાં આવી હતી.
જેમ જેમ મેચ્યોર થયા તેમ તેમ આપણને ખબર પડી કે કેટલું મહત્વ છે. અને આજે આપણે એટલા પરિપક્વ થયા છે કે આપણા દેશને સશક્ત બનાવવા માટે આપણે પોતે સશક્ત બનીએ છીએ, રોજ યોગ કરીએ છીએ, બરાબર? કારણ કે આપણો દેશ એ ભવિષ્યમાં વિશ્વ ગુરુ બનશે અને એ ફક્ત ને ફક્ત યોગ થકી જ પોસિબલ થવાનું છે. આજે આપણે આઝાદીનો પર્વ ખૂબ ગર્વથી મનાવવાના છે, કારણ કે આજે આપણે તિરંગાને સલામીની સાથે સાથે સૂર્ય નમસ્કાર કરી નતમસ્તક કરીશું. તૈયાર છો બધા? ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી વંદે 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 ચાલો તો.
જય. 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 માતરમ. માતરમ. માતરમ.
તમામ નારીઓનું હું હાર્દિક સ્વાગત કરું છું. સિલ્વરસ્ટોનના રહીશો તેમજ બહારથી આમંત્રિત મહેમાનો, એ તમામનું સિલ્વરસ્ટોન બંગલોઝ તરફથી હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજનો પ્રોગ્રામ ખરેખર સારો હતો. અત્યાર સુધી જે પ્રોગ્રામ જોયા હતા એ ટીવી પર અને ફોટામાં જોયા, જે આ વાસ્તવિકતામાં આજે પ્રથમ વખત આટલી સંખ્યામાં ભેગા થયેલા વ્યક્તિઓને યોગ કરતા જોયા અને અલગ અલગ આસનની માહિતી મળી, જે આમ આદમી માટે જરૂરી છે. આજે જીવનમાં દરેક વ્યક્તિ સફળતાની આશા રાખે છે કે પોતે જે કાર્યમાં છે, પોતે જે ફિલ્ડમાં છે, એમાં એને સફળતા મળે, પણ યોગ્ય અને પૂરતા પ્રયત્નો સિવાય સફળતા કદી હાથ લાગતી નથી.
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.